નમસ્તે મિત્રો, સમગ્ર શિક્ષા ગુજરાત સરકાર અને ગૂગલના સહયોગથી બાળકોને વાંચતા શીખવામાં મદદરૂપ થાય એવી એક સરસ મજાની એપ્લીકેશન તૈયાર કરવામાં આવી છે, જેની મદદથી વિદ્યાર્થીઓ પોતાના મોબાઈલમાંથી ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ જેવી ભાષા આસાનીથી વાંચતા શીખી શકશે. તો એપ્લીકેશન શું છે, એનો ઉપયોગ કેવી રીતે કરવો, ચાલો જોઈએ પ્રેક્ટિકલ. તો આ માટે સૌથી પહેલાં આપણા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લીકેશન છે એ ઓપન કરવાની છે. ત્યાર પછી આપણે અહીંયા સર્ચમાં જઈને ટાઈપ કરવાનું છે રીડ અલોંગ. આટલું લખી સર્ચ કરતાની સાથે જ રીડ અલોંગ બાય Google આવી રીતે ઓપ્શન જોવા મળશે. ગૂગલ એલએલસી નીચે ડેવલપરનું નામ ખાસ ચેક કરી લેવું, જેથી બીજી એપ્લીકેશન ઇન્સ્ટોલ ન થઈ જાય. એપ્લીકેશન ઇન્સ્ટોલ કરો અને ઇન્સ્ટોલ થઈ જાય ત્યાં સુધી રાહ જુઓ. મોબાઈલ ઇન્ટરનેટ સ્પીડના આધારે ઇન્સ્ટોલ થવામાં સમય લાગી શકે છે.
Hello, my name is Dia. I will help your children learn to read. Tap the language you want your children to learn to read.
હવે અહીંયાથી આપણે ભાષાનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે કે હિન્દી પ્લસ ઇંગ્લિશ શીખવા માગીએ છીએ, ગુજરાતી પ્લસ ઇંગ્લિશ શીખવા માગીએ છીએ કે અન્ય કોઈ ભાષા શીખવા માગીએ છીએ. જે ભાષા શીખવા માગતા હોય એ આપણે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી આપણે ગુજરાતી પ્લસ ઇંગ્લિશ આ ઓપ્શન હું ટીક કાપું છું.
ઠીક છે, તમારા બાળકો ગુજરાતી અને અંગ્રેજીમાં વાંચવાનું શીખશે. આગળ વધવા માટે આ લીલું બટન ટેપ કરો.
તો હવે આ ગ્રીન એરો છે એના ઉપર ટચ કરીએ,
તમારા બાળકો મોટેથી વાંચતા હોય ત્યારે હું એમને સાંભળું છું તેમજ જ્યારે તેઓ ક્યાંક અટકી જાય ત્યારે એમને સહાય કરું છું.
ગ્રીન એરો ઉપર ટચ કરીએ.
સેંકડો સ્ટોરીમાંથી બાળકો તેમની મનપસંદ લેવલ પસંદ કરી શકશે. જેમ તેઓનું વાંચન બહેતર થતું જશે, બાળકો જેમ વાંચતા જશે તેમ તેઓ સ્ટાર મેળવી શકશે અને બેજ અનલોક કરી શકશે. By signing in, your preferences and profile.
જો તમે મોબાઈલમાં જીમેલ એકાઉન્ટથી સાઇન ઇન હશો તો આવી રીતે એ જીમેલ એકાઉન્ટ પણ જોવા મળશે. તમે અહીંયાથી જીમેલનો એ ઓપ્શન પણ સિલેક્ટ કરી શકો છો. તો હું આ ઓપ્શન સિલેક્ટ કરું છું.
Great, your profile is saved with the above email.
ત્યાર પછી અહીંયા ગ્રીન એરો ઉપર ટચ કરીએ.
અમે કઈ માહિતી એકત્રિત કરીએ છીએ અને તેનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ તે સમજવા માટે કૃપા કરીને આ સૂચનાને સંપૂર્ણ વાંચો.
ત્યાર પછી સમજાઈ ગઈ ઉપર ટચ કરવાનું છે.
Look, a new profile is created for you.
તો હવે અહીંયા પ્રોફાઇલ પર ટેપ કરો તો આ જે આઇકન છે એના ઉપર ટચ કરવાનું છે. અહીંયા બે ભાષા તમે જોઈ શકો છો, ગુજરાતી અને ઇંગ્લિશ. ગુજરાતી વાંચવા માટે અહીંયા ગુજરાતી ઉપર ટચ કરવાનું છે.
ગુજરાતીમાં વાર્તાઓ.
તો હવે ગુજરાતી જે સામાન્ય પાયાનું બેઝિક ગુજરાતી શરૂઆતથી જે વાંચતા શીખવાનું છે એ પ્રમાણેના અહીંયા સ્ટેપ બાય સ્ટેપ લેવલ પ્રમાણેના પગથિયા જોવા મળશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો પ્રાણીઓના ઘર, મારો પરિવાર, રોલીપોલી, બચ્ચું, આમાંથી કોઈ પણ એક ઉપર તમે ટચ કરી શકો છો. ત્યાર પછી ઓપન થશે.
ચાલો વાંચીએ. મારો પરિવાર.
તો આવી જે પરમિશન આપે છે એમાં while using the option select કરવાનું છે. હું ટુકટુક છું, મારો પરિવાર ખૂબ મોટો છે, આમને મળો.
ઉત્તમ, તમે ખરેખર ખૂબ સારી રીતે વાંચી રહ્યા છો. આ શબ્દ મોટેથી વાંચો. આ.
આ મારી મા છે. આ છે મારા પિતાજી.
વાહ, તમને સમજાઈ ગયું. હવે મારા દાદા દાદી અને નાના નાની પણ આવી ગયા. હવે તમે પ્રયાસ કરો.
હવે હવે આ કેવી રીતે વંચાય, જો એ બાળક ઈચ્છતું હોય તો આ જે છોકરીના આઇકન છે એના ઉપર ટચ કરવાનું છે.
મારા
ત્યાર પછી
ને હવે મારા દાદા દાદી અને નાના નાની પણ આવી ગયા. વાહ, ખરેખર આ તમામ સ્ટાર મેળવવા માટે શાબાશ. આ ખૂબ સારું કાર્ય પ્રદર્શન હતું.
નહીં.
તો આ બેઝિક લેવલ હતું. અહીંયા આગળ તમે જશો તો એમ લેવલ થોડુંક થતું જશે અને નીચે ગેમ રમો પણ છે. મારી દુનિયામાં આવી રીતે અલગ અલગ કેટેગરી પ્રમાણેના પેરેગ્રાફ છે, શબ્દો છે, વાક્યો છે. અહીંયાથી બાળકને આપણે અલગ અલગ વિષય જેમ કે જ્ઞાન વિજ્ઞાન છે, લેવલ વનની વાર્તાઓ છે, લેવલ ટુની વાર્તાઓ છે, લેવલ ત્રણ, લેવલ ચાર, આવી રીતે થોડું અઘરું થતું જશે અને એ ધીમે ધીમે સ્ટેપ પ્રમાણે વાંચતા શીખી શકે છે. શરૂઆતમાં આપણે ગુજરાતી ટ્રાય કરીએ હતી, હવે આપણે ઇંગ્લિશ ઉપર ટચ કરીએ.
અંગ્રેજીમાં વાર્તા.
તો પહેલું અહીંયા જે છે કલર્સ ઓન the, આના ઉપર ટચ કરું છું.
ચાલો વાંચીએ.
Colors on the street.
Sonu wore.
A blue shirt after his bath. Monu and Reena wore blue socks.
ખૂબ સારું વાંચન, આ ઝડપી હતું.
હવે ક્યારેક અમુક સ્પેલિંગ આપણને ખ્યાલ ન હોય અને આપણે એ જોવું હોય કે આનું પ્રોનાઉન્સ કેવી રીતે થાય છે, આ શબ્દ કેવી રીતે વંચાય છે.
Ah.
છોકરીનું જે આઇકન છે એના ઉપર ટચ કરવાનું છે, જેથી એ પહેલા એ વાંચશે પછી આપણે વાંચી શકીએ છીએ.
Oh, we are all dressed in the same color today.
અરે, આપણે બધાએ આજે એક સરખા રંગના કપડાં પહેર્યા છે. હવે તમે પ્રયાસ કરો.
તો આવી રીતે આપણે આમાં વાંચી શકીએ છીએ.
Same colors.
અર્થ એક રંગો.
માની લો કે આમાંથી કોઈ સ્પેલિંગનો અર્થ આપણે જાણવા માંગતા હોય તો એના ઉપર ટચ કરવાનું છે, જેમ કે ટુડે.
Today.
આજે.
C.
જોવું.
Dressed.
કપડાં પહેરવા. આજે દસ મિનિટનું વાંચન પૂર્ણ કરવા માટે વધુ સાત મિનિટ વાંચો. વાહ, તમને મળેલા તમામ સ્ટાર જુઓ.
ત્યાર પછી હવે ભેગા કરો અહીંયા લખેલું છે એના ઉપર ટચ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો.
તમને નવું ઇનામ મળ્યું છે. એકસો સ્ટાર મેળવવા બદલ ઇનામ.
તો આવી રીતે આપણને સ્ટાર મળે છે અને આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ પ્રમાણે આપણે વાંચતા જઈએ છીએ અને આવી રીતે બાળકો વાંચતા શીખે છે. ચિત્રો સાથે છે, આકર્ષક છે, એઆઈ વોઇસ છે, એટલે એ પણ સારી બાબત છે. અહીંયાથી પ્રવૃત્તિ પણ છે.
પ્રવૃત્તિ: આજે દસ મિનિટનું વાંચન પૂર્ણ કરવા માટે વધુ છ મિનિટ વાંચો.
ઇંગ્લિશમાં તમે લાઇબ્રેરીમાં જોઈ શકો છો, અહીંયા ઘણું બધું કલેક્શન છે. જેમ કે અહીંયા જો letters, phonics, kids T V stories time, Chuchu and friends, fun time, animals. હવે આ એપ્લિકેશન છે એમાં એક ભાગીદાર કોડ આપણે એન્ટર કરવાના રહેશે. આ એપ્લિકેશનનો બાળકો કયા વિસ્તારમાંથી યુઝ કરી રહ્યા છે એનો ડેટા શિક્ષણ વિભાગને મળી રહે અને એનો ખ્યાલ આવે એટલા માટે આ એપ્લિકેશનમાં દરેક બાળકે ભાગીદાર કોડ લખવાના થાય છે. તો અહીંયા ડાબી બાજુ જોશો તો ત્રણ લાઇનનો આઇકોન છે, ત્યાં તમે ટચ કરશો એટલે એક ઓપ્શન મળશે ભાગીદારના કોડ, ત્યાં જવાનું છે અને ભાગીદાર ઉમેરો અહીંયા લખેલ છે, કોઈ ભાગીદાર ઉમેરો તો અહીંયા કોડ લખવાના છે. દરેક જિલ્લાના બ્લોક અને ક્લસ્ટર વાઇઝ આ ભાગીદાર કોડ શિક્ષણ વિભાગ દ્વારા જનરેટ કરવામાં આવ્યા છે. મેં અહીંયા મારા વિસ્તારના કોડ લખેલા છે. તમે ઈચ્છો તો તમે તમારા ક્લસ્ટરના પણ કોડ લખી શકો છો. તમારા ક્લસ્ટરના ભાગીદાર કોડ કયા છે એ જાણવું હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી તમે જોઈ અને તમારા કોડ પણ લખી શકો છો. તો કોડ લખી અને ચેક કરો, ત્યાર પછી રજિસ્ટર કરો. જ્યારે પણ તમે ભાષા બદલવા માંગતા હોય, જેમ કે હિન્દી શીખવા માંગતા હોય, તો અહીંયા ડાબી બાજુ ત્રણ લાઈન ઉપર જઈ અને ભાષાના સેટિંગ ઉપર જઈ તો અહીંયાથી આપણે હિન્દી અને ઇંગ્લિશ પણ સિલેક્ટ કરી શકીએ છીએ અને ઓનલી ઇંગ્લિશ શીખવા માંગતા હોય તો ઓનલી ઇંગ્લિશ ઓપ્શન સિલેક્ટ કરી શકીએ છીએ.
તમે તમારા
ત્યાર પછી આ ગ્રીન એરો ટચ કરી અને આગળ વધી શકીએ છીએ.
ठीक है, आप
હવે હિન્દીમાં જોઈએ તો અહીંયા નીચે તમે જોઈ શકો છો,
हिंदी की कहानियाँ।
અહીંયા ઉપરથી હિન્દી અને ઇંગ્લિશમાંથી આપણે હિન્દી ટચ કરવાનું છે. ત્યાર પછી અહીંયા વ્યંજન છે, જેને આપણે આલ્ફાબેટ કહીએ છીએ, સ્વર છે, ચૂચુ ઓર દોસ્ત કહાનિયા છે.